જામનગર કોંગ્રેસનાનેતા રાહુલગાંધીવિરુદ્ધ ભારતીયજનતાપાર્ટીયુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. શહેર ભાજપ કાર્યાલયથી લાલબંગલા સુધીની રેલી કાઢવામાં આવી. નવી દિલ્હીમાં યોજાયેલી કૃત્રિમ બુદ્ધિમત્તા સમિટ દરમિયાન કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલા હાસ્યાસ્પદ વિરોધને લઈને ભાજપ યુવા મોરચાએ આક્રોશ વ્યક્ત કર્યો. ભાજપના કાર્યકરોના મતે આ પ્રકારનું વર્તન દેશ વિરુદ્ધની વિચારધારા દર્શાવે છે. આ મુદ્દે ભાજપ યુવા મોરચા દ્વારા જામનગરમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી ભાજપ કાર્યાલયથી લાલ બંગલા સુધી કાઢવામાં આવી. રેલી દરમિયાન કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. લાલ બંગલા સર્કલ ખાતે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કાર્યકરો દ્વારા પુતળા દહનનો પ્રયાસ કર્યો. રાહુલ ગાંધીના ફોટાને ચંપલ માર્યા.